બ્રાહ્મણ જન્મમાં જોવે છે અને મરણમાં પણ બ્રાહ્મણ જોવે છે. મિત્રો, અઢારે વરણ બ્રાહ્મણો સામું જોવો. બ્રાહ્મણોની ખેતી મેન તમે ભાંગી નાખી છે. બ્રાહ્મણને રાજી કરો તો મોગલે કોઈ ધામે તમને જવાની જરૂર નથી. આ એક બાપુનો અવાજ છે. આ દેશ છે જેને કહેવાય ભવાનીનો દેશ છે. બધા દેશને છે, કોઈ માં નથી કહેવાય, ભારતને માં કહેવાય. આ દુબઈ બાય માણા માસિયાને માં ન કહેવાય. ભારત એક જ એવો છે કે આને માં કહેવામાં આવે છે. બધા દેશને બેઠી બેઠી ધવરાવે છે. તો બ્રાહ્મણોનું ધ્યાન રાખો. નાનોથી મોટા કામ હતી બ્રાહ્મણની જરૂર છે. અને બ્રાહ્મણ જેના ઘરે કદાચ પાંચ આંગળી જેને કહેવાય કે જેને કહેવાય જેમો નથી કોઈ પણ ના ઘરે અઢારે વરણ, અને બ્રાહ્મણ નાથી કોઈ જાપ કે હવન કે મંત્રો દ્વારા પૂજા પાઠ નથી કરે, એ ઘર નથી, એ ઘર શમશાન છે. તો મારો અવાજ છે, બ્રાહ્મણોને બોલાવી પૂજા પાઠ કરાવો, હવન કરાવો અને બ્રાહ્મણોને રાજી કરો, કારણ કે એની ખેતી છે. પરશુરામનો પરિવાર છે. બાર બોલ મોગલ માતની જય.